નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે છે ઇન્કમટેક્સ ડે અને શા માટે આ ડે ઉજવવામાં આવે છે? ઇન્કમ ટેક્સ એટલે ખૂબ જ અપ્રિય એવી એક કર વ્યવસ્થા કે જ્યાં આપણા જે ખિસ્સાનું જે ભારણ છે તે હળવું થઈ જાય છે અને આપણા જે ખિસ્સામાં જે પ્રકારે આપણને એમ થાય કે આવક થઈ છે અને આવક જે છે એ ક્યાં વપરાશે અને કે આપણા તો પૈસા બચતા જ નથી, પરંતુ શા માટે આવું થાય છે, આખી વ્યવસ્થા શું છે, આખરે ક્યાંથી આ પ્રથા શરૂ થઈ અને જ્યારે હવે આ પ્રથા આટલા વર્ષોથી ચાલી આવી છે ત્યારે આખરે શું ફાયદો આપણને થઈ રહ્યો છે આ દેશના નાગરિક તરીકે કે કેમ, તેના વિશે મહત્વની ચર્ચા. આમ તો બજેટની ચર્ચા ઘણા સમયથી ચાલી જ રહી છે, ગઈકાલે પણ આપણે ચર્ચા કરી, તેમ છતાં આજે ખાસ કરીને આવકવેરા ઉપર સૌથી વધારે ફોકસ કરીશું અને જાણીશું કે જ્યારે નવી પ્રકારની કર વ્યવસ્થા હવે બજેટ બાદ લાગુ કરવામાં આવી રહી છે તો સામાન્ય વર્ગને તેમાં કેટલો ફાયદો છે, ખાસ કરીને જે મધ્યમ વર્ગ છે, નોકરિયાત વર્ગ જે છે તેને કેટલો ફાયદો છે અને સાથે સાથે કરચોરીની જ્યારે બાબતો સામે આવતી હોય છે આખરે એવા કયા કારણો છે જેના કારણે લોકો કરચોરી કરતા હોય છે. સરકારની અમુક એવી યોજનાઓ પણ છે જેના કારણે તમને ઇન્વેસ્ટમેન્ટમાં એક પ્રકારની યોજનાઓ હોય છે કે જેના કારણે તમને કરમાં રાહત મળતી હોય છે મોટા પાયે, તેમ છતાં શા માટે કરચોરી થાય છે, આ બધા તમામ સવાલોના જવાબો. સાથે સાથે ઇન્કમટેક્સ રિટર્ન જ્યારે ફાઇલ કરતા હોઈએ છીએ, કેમ કે અત્યારે ખાસ કરીને જે નવી જનરેશન છે તેમાં ચોક્કસપણે એ પ્રકારનું ટ્રેન્ડ જોવા મળતો હોય છે કે વેબસાઇટ પર જઈને ખુદ પોતે જ પોતાનું આઈટીઆર ફાઇલ કરવું, ત્યારે જ્યારે જાતે આઈટીઆર ફાઇલ કરતા હોય છે એવા કયા પ્રકારની ભૂલો હોય છે અને આખરે શું એવું ભૂલો કરવાનું ટાળવું જોઈએ કે જેથી આઈટીઆરમાં કોઈ પ્રકારની ભૂલ ન થાય અને કોઈ પ્રકારનો દંડ આપણને ન થાય, તો આ તમામ બાબતો માટે આપણે ચર્ચા કરીશું આજના કાર્યક્રમમાં. બે સીએ મારી સાથે જોડાયા છે, મારી સાથે જોડાયા છે સીએ પ્રકાશ પારખ અને સીએ ચિંતન પટેલ. સ્વાગત છે આ બંનેનું કાર્યક્રમમાં. ચિંતનભાઈ, કાર્યક્રમની શરૂઆત પહેલા આપનાથી કરીશું કે ઇન્કમટેક્સ ડે આજે એક ખાસ ડે ની જાહેરાત કરવામાં આવી આવકવેરા માટે, તો આખરે પ્રથા શું છે આની પાછળ અને આખરે શા માટે આવી જાહેરાત કરવામાં આવી? અત્યારે આપણા દેશની જે કર વ્યવસ્થા છે, જે કર માળખું છે, સામાન્ય વર્ગના લોકો માટે કેટલું લાભદાયી જોઈ રહ્યા છો?
પહેલા છે ને આ ટીવીના માધ્યમથી દરેકે દરેક જણને ઇન્કમટેક્સ ડે ની શુભેચ્છા આપું છું. આ જે ઇન્કમટેક્સ ડે જે છે એની જે આપણે જઈએ હિસ્ટ્રીમાં જઈએ તો અઢારસો સાહીઠ ના વર્ષમાં જ્યારે આપણે ગુલામ હતા અંગ્રેજોમાં અને આપણા ભારત દેશને આઝાદી મળી એ પહેલા અઢારસો સાહીઠમાં સર જેમ્સ વિલ્સન, એ સર જેમ્સ વિલ્સને આ ઇન્કમટેક્સ ડે ચાલુ કર્યું હતું અને એને આજે આપણે કન્ટિન્યુ કરી રહ્યા છે.
પણ એ જે ચાલુ કર્યું ને કન્ટિન્યુ કર્યું, એની પાછળ મેઇન રીઝન એવું છે કે આજના દેશના જે બિલ્ડિંગ છે, નેશન બિલ્ડિંગ, દેશના ઇકોનોમીને ગ્રોથ કરવા માટે એ ઇન્કમ ટેક્સ એ બહુ મોટું એ અભિગમ છે. કાલે બજેટ બહાર પડ્યું અને બજેટમાં જોયું છે, બજેટમાં આવક હોય, જાવક હોય, દરેક દરેક ગૃહિણી, દરેક દરેક જણને પોતાનું બજેટ બનાવતા આવડતું હોય છે. તો એ દરેક દરેક બજેટમાં એક આવક હોય અને જાવક હોય, અને આવકની અંદર ઇન્કમ ટેક્સનો બહુ મોટો એક પાર્ટ છે. અને એમાં આપણા એકસો વીસ કરોડની જનતામાંથી જેટલા બધા લોકો ઇન્કમ ટેક્સ પે કરે છે, આજે એ બધા જનો આ દેશના ના માટે ઇકોનોમી માટે ઘણો બધો ફાળો છે. જ્યારે મોદી સાહેબ વાત કરે છે કે આપણે થર્ડ ઇકોનોમી જવું છે, ફર્સ્ટ ઇકોનોમી જવું છે, તો એની અંદર આ ઇન્કમ ટેક્સનું કન્ટ્રીબ્યુશન ક્યાંક ક્યાંક આપણને કામમાં આવે છે. તો પહેલી વસ્તુ વાત આપણે વાત કરીએ કે ઇન્કમ ટેક્સ ડે ઉજવવાનું રીઝન શું છે. કોઈ પણ વસ્તુમાં અવેરનેસ ક્રિએટ કરવી પડે. આજે Mother's Day, Father's Day, Valentine Day એ કેમ હોય છે? તો એનો અર્થ એવો નથી કે ફાધર્સ ડે ના દિવસે જ હું મારા પપ્પાને યાદ કરું છું, રાઈટ? પણ એનો પાછળનો ઓબ્જેક્ટિવ એવો છે કે સ્પેશિયલી એ દિવસ પર એટલીસ્ટ આપણે એ લોકો માટે અને એ આપણી જે જે આપણા દેશ માટે આપણી જે ઈચ્છા છે એને આપણે વ્યક્તિગત કરીએ. સો ઇન્કમ ટેક્સ નો એનો ઓબ્જેક્ટિવ છે, એકસો વીસ કરોડની અંદરથી બહુ ઓછા લોકો આજે ઇન્કમ ટેક્સ પે કરી રહ્યા છે, પણ ઘણા બધા લોકો ઇન્કમ ટેક્સની સિસ્ટમમાં આજે ટેક્સ રિટર્ન ફાઇલ કરી રહ્યા છે. તો જે લોકો આજે ઇન્કમ ટેક્સ પે કરી રહ્યા છે એ બધા જ ને આપણા તરફથી એમને કોંગ્રેચ્યુલેશન્સ કહીએ અને એમનું અભિવાદન કરીએ કે જેમના ટેક્સના પૈસાના કારણે આજે આપણું દેશ એક નેક્સ્ટ લેવલ પર પહોંચી રહ્યો છે. સાથે સાથે આપણે ઇન્કમ ટેક્સનું માળખું જોઈએ તો ભલે જે લોકો ટેક્સ પે કરતા હોય, જે ટેક્સ ઓછું પે કરતા હોય કે ના પે કરતા હોય, છતાં પણ આજે દેશની ઇકોનોમીમાં ઇમ્પોર્ટન્સ છે. ઇન્કમ ટેક્સ એ ટેક્સ ઓન ઇન્કમ છે, એટલે એનો જે માણસ જેટલું કમાય છે એના પર ટેક્સ આપે છે. જ્યારે જીએસટી અને એક્સાઇઝ અને કસ્ટમ ડ્યુટી જે છે એ ઇનડાયરેક્ટ ટેક્સ કહેવાય. ઇનડાયરેક્ટ ટેક્સ ની અંદર કેવું હોય છે કે તમારી ઇન્કમ ઇમ્પોર્ટન્ટ નથી, દરેકે દરેક જણ એ ટેક્સ પે કરશે. એર કન્ડિશન આજે હું બાય કરીશ ને તો મારે એર કન્ડિશન હું ટેક્સ પે કરીશ, પણ જો જો ગરીબ માણસ એર કન્ડિશન બાય નહીં કરે તો એને એર કન્ડિશન પર ટેક્સ પે કરવાની જરૂર નથી. તો ઇન્કમમાં ટેક્સનો મેઇન ઓબ્જેક્ટિવ એવો છે, તમે જેટલું વધારે કમાઓ તમારે વધારે ટેક્સ પે કરવાનો. એટલે ઇન્કમ ટેક્સમાં પ્રાઇમરી ઓબ્જેક્ટિવ એવું છે કે તમારી ઇન્કમ જેટલી વધારે એટલું તમારું કન્ટ્રીબ્યુશન વધારે હોવું જોઈએ. અને જ્યારે ઇનડાયરેક્ટ ટેક્સ ની અંદર એવું છે કે તમે જે વસ્તુ ખરીદો છો એ વસ્તુની અંદર based on the type of item એનો ટેક્સ રેટ એ ઓછો હોય છે. અને એક બહુ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ લાઈફમાં છે ને બેઝિકલી બધું જ એવું છે અનસર્ટેન છે કે કાલે શું થશે કોઈ કોઈ ખબર નથી. ખાલી બે વસ્તુ એવું છે જે લાઈફમાં એ સર્ટેન છે, એક છે ઇન્કમ ટેક્સ અને ડેથ.
સો માણસનું મરણ એ સર્ટેન છે, કોઈ માણસ એ આ મરણ રહેવાનું નથી અને ઇન્કમ ટેક્સ એ પે કરવો પડશે. અને બાકી બધી વસ્તુ ચેન્જ થયા કરશે, પણ આ બે વસ્તુમાંથી બહાર નીકળવું એ પોસિબલ નથી. તો આજના દિવસે આપણે આ જે પર્ટિક્યુલર તમે એપિસોડ કર્યો છે એ બહુ સારો કર્યો છે, જેના કારણે આપણે ટેક્સનું એક અવેરનેસ કરી શકીએ અને જે લોકો આ દેશની ઇકોનોમીમાં ટેક્સ પે કરીને કંટ્રોલ કરી રહ્યા છે એ બધા જને આપણે અભિવાદન કરીશું.
બિલકુલ ચિંતનભાઈ, પણ જેમ જેમ તમે હમણાં એવું કહ્યું કે તમે જેટલું વધુ કમાવો એટલું વધુ કરવેરાનું જે ભારણ છે તે સહન કરવું પડે, તો આમાં પણ સામાન્ય લોકોને ફાયદો નથી એ પ્રકારની એક આખી માન્યતા ઊભી થઈ છે. હવે આપ કઈ રીતે જુઓ છો? કેમ કે શું આ વસ્તુ ખરેખર યોગ્ય છે કે તમે જેટલું વધુ કમાવો એટલું વધારે તમારે સરકારને આપી દેવું પડે છે? તો આમાં આખરે આપણો પોતાનો ફાયદો ક્યાં?
જો આમાં છે ને આનાથી સારામાં સારું કોઈ હોઈ શકે નહીં, કારણ કે જો હું વધારે કમાઉં તો મારે ગવર્મેન્ટ આપવું છે. હું કમાતો ના, સામાન્ય માણસ જો વિચારીએ, સામાન્ય માણસ જેની ઇન્કમ ઓછી હોય એને સામાન્ય માણસ ગણીએ, તો જેની ઇન્કમ ઓછી હોય એનો ટેક્સ ઓછું છે, પ્લસ એક્ઝેમ્પશન લિમિટ મળે છે, એનો એક ટેક્સ સ્લેબ રેટ છે પાંચ ટકા, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, ત્રીસ ટકા એવો ટેક્સ સ્લેબ છે. તો ધીરે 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 છે ને એ ટેક્સના રેટ વધી રહ્યા છે. તો સામાન્ય માણસ માટે તો આ બહુ સારું કે જે લોકો ટેક્સ ઓછો ભરે છે. આજે જે લોકો બહુ પૈસા કમાવે છે એ લોકોનો ટેક્સ છે થર્ટી નાઇન પર્સન્ટ છે, ઓગણચાલીસ ટકા લોકો ટેક્સ પે કરી રહ્યા છે. એમની ઇન્કમમાં સો રૂપિયા કમાય એ ઓગણચાલીસ રૂપિયા પે કરી રહ્યા છે. પણ સામાન્ય માણસ જેની ઇન્કમ પાંચ લાખ છે એ ખાલી પાંચ ટકા પણ ઓછો ટેક્સ પે કરી રહ્યો છે, કારણ કે એને એક્ઝમ્પશન લિમિટ મળે છે, એને બધું જ મળે છે. તો આજે આપણે વિચારીએ દેશનું જે ઘડતર છે, દેશના ઘડતરમાં દરેકે દરેકનો ફાળો છે. આજે આપણે ગૌરવથી કહીએ કે મારું ભારત દેશ આગળ જઈ રહ્યો છે, તો એમાં મારો ફાળો શું? ફાળો ઇન્કમ ટેક્સનો એ છે કે હું જે કમાઉં છું, મારી ક્ષમતા છે, મારી જે કેપેસિટી છે, એ કેપેસિટી પ્રમાણે મારે કન્ટ્રીબ્યુશન કરવાનું. તો સામાન્ય માણસ માટે એટલા માટે જ બજેટની અંદર દર વર્ષે ચેન્જીસ કરીને આપણે એક્ઝેમ્પશન લિમિટ વધારી રહ્યા છે, ટેક્સ રેટ ઓછો કરી રહ્યા છે અને જે લોકો હાઈ લેવલ છે એ લોકો પર બર્ડન કરી રહ્યા છે. છતાં પણ આપણો ટેક્સ રેટ એવું કરી રહ્યા છે જેના કારણે આ કેવું કહેવાય છે કે ભાઈ ટેક્સનું માળખું એવું હોવું જોઈએ કે જેમાંથી જેને ટેક્સ પે કરનાર મજા આવે અને ટેક્સ લેનાર મજા આવે. તો આ એક બહુ મોટી કહેવત છે, ચાણક્ય વાત કરી છે કે હનીબીની વાત કરી ત્યારે કહ્યું કે હનીબી જ્યારે હની લે ને તો હનીબીને મજા આવે અને અને ફૂલને મજા આવે. એ જ રીતનું ટેક્સનું માળખું હોવું જોઈએ જેની અંદર ટેક્સ પે કરનારને મજા આવવી જોઈએ અને ટેક્સ લેનાર મજા આવવી જોઈએ. આજે આપણો ઓબ્જેક્ટિવ વધારે એવું છે કે ટેક્સ પે કરનાર સમજે કે તમે જે પે કરી રહ્યા છો એ એમાં તમારું કન્ટ્રીબ્યુશન બહુ મોટું છે અને આ એટલા માટે આપણે એપ્રિશિએટ કરવું જોઈએ. અને આજના દિવસ પર આપણે એ કહેવું જોઈએ કે મારે મારું કન્ટ્રીબ્યુશન દેશમાં વધારવું છે, એવું પ્રાઉડ ફિલિંગ સાથે, ગર્વ સાથે આપણે ટેક્સ પે કરવું જોઈએ.
ઠીક છે ચિંતનભાઈ, આ ગઈકાલે હવે જે જાહેરાત થઈ હતી ખાસ કરીને તો આવકવેરાને લગતી જેટલી પણ જાહેરાતો થઈ એમાંની એક કે ટીડીએસ, એટલે સૌથી પહેલા તો ટીડીએસ વિશે ઘણા ઓછા લોકોને આમ તો માહિતી છે. તો પહેલા તો ટીડીએસ કેવા પ્રકારની કપાત હોય છે અને આખરી ટીડીએસ માંથી કેવી રીતના રાહત મેળવી શકાય તેના વિશે થોડી માહિતી આપશો. અને ટીડીએસ ને લગતી હવે નિયમ એવો બહાર પાડ્યો છે કે જો કોઈ કંપની જે ટીડીએસ ની રાહત છે એ કર્મચારીને આપવામાં જો મોડું કરે તો પહેલા એવું હતું કે ગુનો દાખલ કરી શકાતો હતો, હવે એવું નથી, હવે આ ગુનાહિત નહીં ગણવામાં આવે. તો હવે કર્મચારીઓને જો આ પ્રકારે નિયમ બહાર આવ્યો છે તો ફાયદો થયો કે નુકસાન થયું?
જો ટીડીએસ નો મેઇન ઓબ્જેક્ટિવ એવો છે, प्रकाश जी मेरे अपने साथ में है, प्रकाश जी बहुत सीनियर सीए है एंड uh, साथ में है, तो हम लोग, मैं जानता हूँ प्रकाश भाई कि आप, आप देखो आपके साइड जब प्रकाश भाई ने चालू किया था टैक्स प्रैक्टिस उस टाइम और आज के में बहुत डिफरेंस है। टीडीएस जब जो चालू हुआ था दस पंद्रह साल पहले, उसके पहले तो सिर्फ इनकम टैक्स था, और आज देखो कि टीडीएस એ બહુ મોટું કામ થઈ ગયું છે. ગવર્મેન્ટ શું T D S is kind of advance tax, એટલે લોકોને છે ને એ દર વર્ષે, દર ક્વાર્ટરલી કે દર મહિને એ ટીડીએસ પે કરવામાં આવે તો વાંધો નથી આવતો. ટીડીએસ માં ડિડક્શન થાય છે, એટલે બીજો માણસ તમારો ટેક્સ કાપીને ગવર્મેન્ટ પે કરે છે, એટલે દર્દ ઓછું થાય. પેલા મારે પે કરવાનો હોય તો હું વિચારું સર આટલો ટેક્સ પે કરવાનો મારે, તો એ વખતે સારું બહુ બહુ ટેક્સ વધારે થઈ ગયો છે. પણ જ્યારે મારો ટેક્સ કપાઈ જ જાય એટલે જે હાથમાં આવે છે મારા પૈસા છે. તો ટીડીએસ નો ઓબ્જેક્ટિવ એવો છે કે તમને કટ થઈને પૈસા મળે અને ઇન કેસ તમારા પૈસા કટ વધારે થઈ ગયા હોય તો તમને રિફંડ બી મળી શકે છે અને તમે દર વર્ષના અંતે તમે તમારું ઇન્કમ ટેક્સ ફાઇલ કરી શકો છો અને ફાઇલ કરીને તમે જે ટીડીએસ પે કર્યો હોય એ તમે ક્લેમ બી કરી શકો છો, રિફંડ બી કરી શકો છો. તો ટીડીએસ એ છે ને એક એડવાન્સ ટેક્સ જેવી મહત્વ જેવી વસ્તુ છે જેમાં તમે એડવાન્સમાં તમારો ટેક્સ ભરી ગયો છે અને તમે જ્યાં ટેક્સ ફાઇલ કરો ત્યાં તમે એને ક્લેમ કરી શકો છો.
હા, એ વાત સાચી ચિંતનભાઈ, પણ એટલે હવે જે જોગવાઈ છે, પ્રકાશભાઈ આપકો भी पूछ ये जो सवाल है कि अब जो कंपनियां हैं अगर वो जो टीडीएस पे जो रिफंड देना होता है आ, कोई भी कर्मचारी को, अगर वो लेट होता है या डिले होता है किसी भी चीज की वजह से, तो कंपनी के सामने अब ये केस नहीं हो पाएगा, ये अब गुनाह नहीं है।
जी। हम्म,
तो क्या कर्मचारी के हित में है ये जो डिसीजन आया है गवर्नमेंट का, या फिर इससे नुकसान हो सकता है उसको? प्रकाश।
नहीं, इससे कोई कर्मचारी को कोई फर्क नहीं पड़ने वाला है। एक्चुअली क्या होता है कि टीडीएस को जो सोर्स जहां से होता है वहीं से वो टैक्स काट लेते हैं। पहले टैक्स काट के सारी कंपनी को टाइमली भरवा देना होता था और अगर वो नहीं भरवाते थे तो उसमें उनके ऊपर कुछ पेनल एक्शन और थोड़ा सा गुनाह जैसा काउंट होता था। मगर अभी उसके अंदर ये परिवर्तन कर दिया है कि अब उनका कोई गुनाह नहीं है, कोई कॉमर्शियल या फाइनेंशियल अगर उसके ऊपर पेनल्टी है तो वो लग सकती है, बाकी वो उनको नॉर्मल कोर्स पे अपना भर सकते हैं, क्योंकि उनको उनके क्लाइंट के या जो उनके एम्प्लॉइज हैं उन्हीं में से वो पैसा काट कर गवर्नमेंट में जमा करवाना है, which is just created as advance tax for the employer.
जी प्रकाश जी, और अब जो टैक्स स्लैब जो पूरा नया आया है, कल जिस तरीके से बजट में हमारे केंद्रीय नाणा मंत्री जी ने जिस तरीके से पूरा बताया कि अब जो है वो पहले तो तीन लाख तक की जिनकी भी इनकम है तो उनको तो टैक्स नहीं पे करना पड़ेगा, पर तीन लाख के बाद जो है वो थोड़ा अभी बढ़ रहा है, फिर फाइव परसेंट और उसके बाद फिर टेन परसेंट। तो ये पिछली बार जो था, पिछले साल का जो था, साल दो हज़ार तेईस में जो था कि बीस परसेंट था, तीस प्रतिशत तक जा रहा था, तो अब काफी कम कर दिया है।
हम्म।
तो इससे कह सकते हैं कि एक बचत होगी एक तरीके से जो सामान्य वर्ग है उन उनके हित में है ये।
हाँ, पंद्रह लाख तक की इनकम में जो नए रिजीम में टैक्स भरेंगे उनको करीबन साढ़े सत्रह हजार रुपए का टैक्स का बेनिफिट होगा। और बड़े लेवल में कोई ज्यादा फर्क इसलिए नहीं आएगा क्योंकि उनमें टैक्स के स्लैब करीब करीब सेम है और कोई स्लैब में कोई चेंजेस नहीं किया हुआ है। और टैक्स अभी नॉर्मल कोर्स में जो लोगों को उम्मीद थी कि हमारे कोई स्टैंडर्ड डिडक्शन में थोड़ा ज्यादा मिलेगा सैलरी क्लास को, वो एक नहीं हुआ, वो उनके लिए निराशा था, मगर ये कोई बहुत बड़ा मैटर नहीं है। अभी भी गवर्नमेंट का टैक्स काफी रिजनेबल है और रिजनेबली ठीक है। टैक्स जब गवर्नमेंट कलेक्ट करती है तो टैक्स कोई गवर्नमेंट अपने पास नहीं रखती है, वो इनडायरेक्टली नेशन के लिए यूज होता है to maintain law and order, to maintain the defence on the borders and to develop the infrastructure for the particular country.
जी प्रकाश जी, और उसके बाद फिर जिस तरीके से जो काफी चेंजेस इन्वेस्टमेंट को लेके भी काफी बजट में कल बताया गया था, तो उस उसको भी आप किस तरीके से देखते हैं, पॉजिटिव चेंजेस कह सकते हैं इसको?
जी नहीं, इन्वेस्टमेंट में जो लोग अपना पैसा कहीं बचाते थे वो सारे एवेन्यू अभी भी ओपन हैं और भी लोगों को अभी इस मार्केट में शेयर मार्केट है, म्यूचुअल फंड्स है, पी पी एफ है, इंश्योरेंस है, ई पी एफ है, तो इस तरह के सारे एवेन्यूज आज भी ओपन हैं। वो अच्छी तरह से अपना पैसा सेव करके वहां पर बचा सकते हैं और गवर्नमेंट का अच्छी तरह से उनको सपोर्ट है, रीजनेबल रेट ऑफ इंटरेस्ट उनको पे किया जाता है।
ठीक है प्रकाश जी, जिस तरीके से अभी हमारे देश में जिस तरीके से टैक्स रिजीम है, हर साल चेंज तो होता है, पर फिर भी जैसे अगर वेस्टर्न कंट्रीज के साथ में अगर कंपैरिजन किया जाए, क्या लगता है आपको कि अ, हमारे देश की जो ये व्यवस्था है वो किस तरीके से, मतलब क्या ये प्रोग्रेसिव है या फिर आप इसको रिग्रेसिव तरीके से देख रहे हैं?
Because now India is a developing country and they are going to be developed in a very short span of time, and for that kind of economy everybody has to contribute for the nation. हर व्यक्ति को कहीं कहीं देश से जुड़ना पड़ेगा। इनकम टैक्स एक एक तरह की जवाबदारी है जो इनकम से लिंक कर कर जिस आदमी की जितनी इनकम होगी वो देश के लिए उतना पे करेगा। इसलिए इस टैक्स को एक जवाबदारी समझे, टैक्स को एक ऐसा नहीं समझे कि हमारे ऊपर थोपा गया हुआ है, ये अपने को एक अपनी आउट ऑफ इनकम में से ही ये टैक्स भरना पड़ता है।
જી, ઠીક હે. ચિંતનભાઈ, હવે જે પ્રકારે અત્યારની જે જનરેશન છે, ખાસ કરીને તમામ જે યુવાનો છે તેમને એવું જ હોય છે કે IT return આપણે જાતે જ ફાઇલ કરીએ. તો આમ પણ બે ત્રણ યુવાઓ જયારે વાત કરતા હોય છે પોતાની આવક વિશે, ત્યારે આ પણ એક ચર્ચાનો મુખ્ય મુદ્દો ઘણીવાર જોવા મળતો હોય છે કે ભાઈ, IT return file કર્યું, હવે એમાં મને આ પ્રકારની ભૂલો નડી કે આ પ્રકારે ઇસ્યુ થયા કે પછી વેબસાઇટ છે કે કોઈ પણ પ્રકારે. હવે કઈ એવી ભૂલો તમે ઓબ્ઝર્વ કરી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એ જાતે પોતાનું આઈટીઆર ફાઇલ કરે તો કઈ એવી ભૂલો કોમન તમને લાગી રહી છે?
પહેલી વસ્તુ એ છે કે ગવર્મેન્ટનો પણ એ રોલ છે કે ધીરે ધીરે ઇન્કમ ટેક્સને સિમ્પ્લિફાય કરવું અને એ ઇન્કમ ટેક્સને સિમ્પ્લિફાય કરવા માટે છેલ્લા ઘણા બધા વર્ષોથી ગવર્મેન્ટ ટેક્સ રિટર્નનું ફોર્મને સિમ્પલ કરી રહી છે. સિમ્પલ એટલે પહેલા એવું છે, વન પેજર લઈ આવીએ. વન પેજર બહુ ચાલ્યું નહીં, કહેવાનું વન પેજર હતું પણ એ લાંબુ પેજર હતું. સો એમ કરીને ટેક્સ રિટર્નના ફોર્મમાં ઘણા બધા વખતથી આમાં એ લોકોએ ચેન્જ કર્યા છે. સો યંગસ્ટર્સ કે કોઈને પણ સપોઝ જાતે ટેક્સ રિટર્ન ફાઇલ કરવું હોય તો એ થઈ શકે છે, એમાં કશું જ નથી. ઇમ્પોર્ટન્ટ મેઇનલી સેલરી એમ્પ્લોય છે એની કેસમાં કેવું છે કે એ લોકો એ ટીડીએસ થઈ ગયો છે, ઘણી બધી વસ્તુઓ એ લોકોએ ઓલરેડી એમ્પ્લોયરને આપી હોય છે અને એમ્પ્લોયર પાસે બધી ઇન્ફોર્મેશન અવેલેબલ હોય છે. એમ્પ્લોયર પણ જ્યારે ટીડીએસ કરતું હોય એ વખતે એ એમ્પ્લોયર પાસે બધી ઇન્ફોર્મેશન અવેલેબલ હોય અને એના બેસિસ પર ટીડીએસ થયો હોય છે, તો એ ફાઇલ થઈ શકે છે. જે બે ત્રણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે ને એ ધ્યાનમાં રાખવાના એ વખતે. પહેલી વસ્તુ એ છે કે તમને કયું ફોર્મ એપ્લિકેબલ છે, તમારે એ ફોર્મ જોવાનું, કારણ કે ઘણી વસ્તુ એક ફોર્મ જે છે એ ફોર્મની અંદર કોઈ એપ્લિકેબલ ભૂલ થઈ ગઈ હોય તો એમાં એક ઇસ્યુ થઈ શકે છે. બીજો પોઈન્ટ અંદર એ છે કે તમારી પોતાની પાસે ઘર હોય અને એ રેસિડેન્શિયલ હાઉસ પર એકથી વધારે હોય, બે થી વધારે હોય અને તો એના માટે ડીમ્ડ લેટ આઉટની કન્સેપ્ટ છે. તમારી પાસે જો બે થી વધારે હાઉસ પ્રોપર્ટી હોય તો તમારે એના પર એક ડીમ્ડ રેન્ટ ઇન્કમ બતાવવી પડે. સો એ તમે કરો છો નથી કરતા એ ચેક કરવાનું. ત્રીજું એવું છે કે તમારે એ ઓલ્ડ રિજીમમાં જવું કે ન્યૂ રિજીમમાં જવાનું, આ બહુ ઇમ્પોર્ટન્ટ એક ડિસિઝન છે.
જી, અને આ ગયા વર્ષે જયારે બજેટની જાહેરાત થઈ બે હજાર ત્રેવીસમાં, એ વખતે પણ ઘણું કન્ફ્યુઝન જોવા મળ્યું હતું કે આખરે નવી જે રિજીમ છે એ વધારે યુઝફુલ છે કે ઓલ્ડ ટેક્સ રિજીમ વધારે યુઝફુલ છે?
એ ડિસિઝન તમારે કરેક્ટ, રાઈટ. સો બેઝિકલી એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન છે. ઓલ્ડ રિજીમ અને ન્યૂ રિજીમમાં થોડું એક બેઝિક લાઇનર ડિફરન્સ એવો છે કે ગવર્મેન્ટે એવું કરવું છે કે ફ્યુચરમાં તમારે કોઈ ડિડક્શન્સની માથાઝપટીમાં નહીં જવાનું. મને આ ડિડક્શન મળે ના મળે કશું જ નહીં, તમારી ઇન્કમ આટલી છે, તમારો ટેક્સ રેટ આટલો છે, તમે આટલો ટેક્સ પે કરો, કામ પતી ગયું. તો ઓલ્ડ રિજીમ જે હતું એમાં એવું હતું કે તમને ડિડક્શન્સ ઘણા બધા હતા અને ન્યૂ રિજીમમાં તમને ડિડક્શન્સ નથી મળતા. તો એ બંને ઓપ્શનમાં તમારી ઇન્કમના પ્રમાણે તમને કયો ઓપ્શન વધારે ફેવરેબલ છે અને એ ફેવરેબલ ઓપ્શન્સને સિલેક્ટ કરવું એ અને પછી તમે એ બેઝિકલી ટેક્સ પે કરો તો એ બેનિફિશિયલ તમારા માટે રહે.
એ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે તમે ઇન કેસ તમે ઓલ્ડ રિજીમમાં હો અને તમે કોઈ બી ડિડક્શન ક્લેમ કરતા હોય તો મહેરબાની કરીને પ્રૂફ રાખવાના, કારણ કે જેમ ગવર્મેન્ટ એ સિમ્પ્લિફાય કરી રહ્યું છે એ જ રીતના કોઈ પણ જો ખોટું કરશે, ફોલ્સિફિકેશન, આપણને ખ્યાલ છે કે લાસ્ટ ટાઈમ બે કે ત્રણ જગ્યાએ એવું થયું કે સપોઝ ડોનેશન હતા તો પોલિટિકલ પાર્ટીના ખોટા ડોનેશન ક્લેમ કર્યા હોય તો એવા એની સામે બહુ મોટું એમણે ચાલુ કર્યું હતું અને એ લોકોને ડોનેશન્સ ડિસઅલાઉ કરવાના, પેનલ્ટી લેવાના એ પ્રકારની નોટિસ ઇસ્યુ કરી હતી. તો ગવર્મેન્ટ બહુ જ ક્લિયર છે કે તમે ખોટા ડિડક્શન, ખોટી વસ્તુ ના લો, સાચું કામ કરો અને તમે ડિડક્શન લીધા હોય તો એના પ્રૂફ ડોક્યુમેન્ટ રાખવાના. કાલે ઉઠીને કોઈ ગવર્મેન્ટમાંથી આપણે નોટિસ આવે ત્યારે આપણે આપણે એ રિપ્લાય એ પ્રોપરલી વિથ ડોક્યુમેન્ટરી એવિડન્સ આપી શકીએ એ રીતના ડોક્યુમેન્ટ રાખવાના. અને લાસ્ટ પોઈન્ટ હું જસ્ટ કહીશ before I end this particular point કે એ છે કે તમારા બેંક જે છે એ બધા જ બેંક અને ક્રેડિટ કાર્ડ ખાતા જે છે એની ઇન્ફોર્મેશન એપ્રોપ્રિએટલી કેપ્ચર થવી જોઈએ. તમારું પોતાનું એક પર્સનલ જે બેલેન્સ શીટ બનાવવી જોઈએ અને એટલા માટે કે છે ને આજે કશું છુપાયેલું નથી. તમે ફરવા જશો ને બહારગામ, આઉટ ઓફ ઇન્ડિયા, તો એ પણ ગવર્મેન્ટ ખબર છે. તમે મોટી ટ્રીપ કરશો તો બી ગવર્મેન્ટ, તમે ફ્લાઇટની ટિકિટ બુક કરી બિઝનેસ ક્લાસમાં ફરવા ગયા એ બી ગવર્મેન્ટ ખબર છે. તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ કોઈ જગ્યામાં બીજા બેંક ખાતામાં તમારા પૈસા પડ્યા છે, એફડી પડી, એ બી ગવર્મેન્ટ ખબર છે. એટલે તમારે મેઇન એવું ટ્રાય કરો કે તમારા બધા જ એકાઉન્ટ જે છે એ પ્રોપરલી ચેક કરો.
बात करेंगे, मैं आ जाऊंगा, एक कॉन्फ्रेंस में हूँ, अपने मिलते हैं फिर बात में।
અને લાસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એના એક જ છે કે ગવર્મેન્ટ બહુ સારી ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, that is twenty six A S અને ટીઆઈએસ.
जी
કે ટ્વેન્ટી સિક્સ એએસ અને ટીઆઈએસ ની અંદર તમને તમારી બધી જ ઇન્કમ જે બીજા લોકોએ રિપોર્ટ કરી હોય એ બતાવે છે. તો તમારું ટેક્સ રિટર્ન ફાઇલ કરતા પહેલા પ્લીઝ એન્શ્યોર કરો કે છવ્વીસ એએસ ટીઆઈએસ ની અંદર તમારી જે ઇન્કમ બોલે છે અને જો એ તમે રહી ગઈ છે તો તમારું ફાઇલ કરતા પહેલા તમે ક્રોસ ચેક કરીને એન્શ્યોર કરો કે એ પ્રકારે બધું મેચ થઈ રહ્યું છે. તો then I think we can be peacefully file tax return.
બિલકુલ ચિંતનભાઈ, જે પ્રકારે જવાબ તમે આપ્યો, ઘણું માર્ગદર્શન મળ્યું હશે યંગસ્ટર્સ એવું લાગી રહ્યું છે। प्रकाश जी, क्या आप कुछ ऐड करना चाहते हैं इसमें? क्योंकि
जी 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 मैडम, मैं इसमें मैं ऐसा कहना चाहता हूं कि जिस तरह से कभी किसी का पेट दुखता है और वो मेडिकल स्टोर से जाके दवाई ले ले, उसी तरह से सेल्फ रिटर्न फाइल करना है, मगर प्रोफेशनल की एडवाइस से रिटर्न फाइल किया हुआ हर दिन वैल्यूएबल होगा।
जिस तरीके जी बोलिए।
They can assess you well, आपको, आपकी फैमिली को, आपके सारे जो रिटर्न्स के रिलेवेंट जो मटेरियल है उनको चेक कर कर वो आपको गाइडलाइंस भी दे सकते हैं फ्यूचर के लिए। अभी के लिए जो प्लान्स हो सकते हैं, टैक्स इवेजन नहीं है, वो प्लानिंग के में आपको गाइडलाइंस दे सकते हैं। और कुछ चीजें ऐसी है जो प्रोफेशनली जानते हैं, because they are not expert in their field, they can do it casually. तो I personally tell they should have their family kind of a financial advisor who will help you to file their income tax return in a very proper way.
बिल्कुल, तो जिस तरीके से बात अभी कर रहे हैं प्रकाश जी, खास करके कुछ लोग ऐसे भी होते हैं जो सेल्फ इस, इसलिए करना चाहते हैं ताकि वो थोड़ा बहुत कहते हैं ना कि टैक्स चोरी कर पाए, उनको भी कुछ कायदे कानून जो है ज्यादा ही कुछ समझ होती है।
नहीं नहीं, आप अगर अगर इस तरह से कोई भी चोरी करके का जाएगा तो अभी जिस तरह का टैक्स का सिस्टम बना हुआ है उसमें उनका सर्वाइवल नहीं है और उनको कहीं न कहीं नोटिस आएंगे और they have to pay more cost than what they have saved, and at the same time they will lose their mental peace. And personally I advise why we should play wrong. जब आपको सही करना है तो आपका जो टैक्स आता है वो भरिए और जो आपको सही एडवाइस दे सकते हैं उन लोगों को अपने सिस्टम पे रखिए। One should have a good family doctor, one should have a good uh, chartered accountant, and one should have a good kind of a person in life who can guide you better in financial designing.
बिल्कुल, और, और जैसे आपका तजुर्बा रहा है अब तक प्रकाश जी, किस तरीके से लोग टैक्स चोरी करते हैं, आप के, कैसे इसको फॉर एग्जांपल के तौर पे अगर समझाएं?
नहीं, हाँ, टैक्स चोरी में जैसे कुछ इनकम को डिस्क्लोज नहीं करना, कोई गलत क्लेम ले लेना, कोई आपने जैसे एल आई सी नहीं भरा, एल आई सी का क्लेम ले लिया, कुछ इनकम जो आपने की है उसका डिस्क्लोजर नहीं किया, कोई अलग बैंक अकाउंट का बैंक अकाउंट रख लिया और उसके फिगर्स को आपने इनकारपोरेट नहीं किया, तो इस तरह के जो छोटे छोटे से एवेन्यूज हैं जो नॉर्मल सारे जो लोग होते हैं अपने जितने भी क्लाइंट्स तो वो सब करते हैं, पर जितना टैक्स बड़े क्लाइंट्स पर अप्लाई होता है, कमर्शियल पर्सन पे होता है, जो बिजनेस में या इंडस्ट्रीज में है, उनका सिस्टम प्रॉपर ऑडिट होता है and they guide they get take reasonable guidelines from chartered accountants.
बिल्कुल, तो प्रकाश जी बच कोई नहीं सकता, ये कह सकते हैं, सरकार की नजरों से कुछ बच नहीं सकता।
बचना चाहिए चाहिए अपन टाइम भी बच सकते हैं पर परमानेंट हिट हो सकते हैं।
बिल्कुल बिल्कुल, तो धन्यवाद प्रकाश जी हमसे जुड़ने के लिए, અને ચિંતનભાઈ તમારો પણ આભાર કે જે પ્રકારે આ ચર્ચા કરી કાર્યક્રમમાં આજે ઇન્કમટેક્સ ડે ઉપર।
Thank you madam, आपका भी धन्यवाद।
Thank you.
તો Day Special કાર્યક્રમમાં ઇન્કમટેક્સ ડે પર ચર્ચા અને આમ તો તમામ જે ચર્ચાઓ છે જે સામાન્ય માણસના જીવનને સ્પર્શે એવી બજેટમાં કહેવાયેલી, જાહેરાત કરાયેલી તમામ બાબતો વિશે અત્યાર સુધી ઘણી બધી એવી ચર્ચા થઈ જ ગઈ છે, પરંતુ તેમ છતાં આજે એટલા માટે કેમ કે આજે ખાસ દિવસ ઉજવવામાં આવે છે અને ઇન્કમટેક્સ એટલે એવા પ્રકારનો કરવેરો કે જેને બિલકુલ એ પ્રકારે સમજવું ન જોઈએ કે આપણા ખિસ્સામાંથી કોઈ પૈસા લઈ જાય છે, પરંતુ આખરે એ પૈસા આપણને જ કામ આવતા હોય છે. અર્થવ્યવસ્થાને મજબૂત કરવા માટે જેટલી પણ આપણે એક દેશના સારા નાગરિક તરીકેની ફરજ બજાવીએ તેટલું ઓછું છે, કેમ કે આપણે આપણા દેશની અર્થવ્યવસ્થાને પણ આગળ વધારવાની છે અને એ આપણા ઉપર જ આધારિત છે કે આપણે કેવી રીતે ચોક્કસ એક સારા નાગરિકની જેમ ટાઈમસર ટેક્સ ભરીને, કરવેરા આપીને, ચૂકવીને આપણે આપણું યોગદાન આપીએ છીએ. તો આજે અત્યંત મહત્વની ચર્ચા આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.